આંગણવાડીના કામ કરવા હોય બધા સૂચવે હમણાં સૂર્ય કુકરનો બહુ ચાલતા છે તો એ સૂર્ય કુકર લેવું સારું તમારે પહેરે કીધું વાપી હોય બાળકોને સારું ફૂડ મળે આપણા દીકરા દીકરીઓ નાના ના ફૂડ નો જતા હોય કુપોષિત હોય એટલે સારું મળે તો ગેસનો વાટલો વાપરવો ન પડે બચત થાય બાળકો જ કે ભે આ કુદરતી ઊર્જાનો ઉપયોગ શું છે સૌર ઉર્જા શું છે પીએમનો સોપડે છે ને સૌર વારવામાં તો એ કામોમાં તકલીફ પડે તો ઈ કે સાહેબ હવે અમને આમાંથી મુક્તિ આપો ને તમે બીજી વ્યવસ્થા કરો વિનંતી આ વિચાર કરો કે કેવા થાકી ગયા છે અમે અમારા ડોક્ટરોના કામો હોય ડોક્ટરો હવે જિલ્લા પંચના કામો થાય મંજૂરી રીતે ડિગ્રીઓ કરે બીજા કોઈ પણ કરવા હોય તો એ ચોટી રીતે મારી પાસે મારે પણ જો એ કામ કરો તો મારે વિભાગની મંજૂરી લે પડે મારે આંગણવાડીનું કામ બીજાને આપવું જોઈએ તમારે મંજૂરી લઈ પડે સરકાર સરકારને પૂછવું પડે કે આ કામ આ કારણે હું આની પાસે કરાવવા માંગુ છું કે ભાઈ આંગણવાડીનું કામ છે અક્ષમ કોઈ નથી આર કેપેબલ બરોબર લીડ લેવાની વાત છે લીડ ભોગવું જોઈએ પછી એના તો કઈ હું ત્રણ વર્ષ થયું તો હજી થાય હું ના કહીશ અમે કીધું કે મહિલા બાળ સુ અધિકારી પાસે કામ કરો છો હું ભઈ કે તમને મંજૂરી માંગે એમને મંજૂરી લગભગ મળી ગઈ છે આવી મંજૂરી છે એટલે મંજૂરી મળી ગઈ સરકાર જોયું ને કે પોઝિટિવ છે એ કામ અમે કરશું હવે અમે કરીએ એટલે હું અમે એટલે અમે સરકાર અમે કઈ અમે કઈ એટલે કઈ દીદી જાડે પાછું કે ને આ કલેક્ટર ની સરકાર પણ હું એમ કહું ઈ વિડિયો નું કામ હું શું કામ કરું તો છેલે સહન કરવાનું કોને આવે આપડા જિલ્લા ને તમારી પાસે પૈસા હોવા છતાં તમે કામો કરાવી શકતા નથી એ કામ હું લઉં એ જોડીને આંતરિક સમિતિ હોય આંતરિક સમિતિમાં એ નક્કી થાય પછી એ જિલ્લામાં આવે જિલ્લામાં અમારી કમિટી હોય અમે મંજૂર કરીએ પછી આ લોકો ટેન્ડરિંગ કરીએ ટેન્ડરિંગ ઓપન ફોર હોલ હોય છે કોઈ પણ આવી શકે છે એવા કોઈને અમે કઈ આનો વાત થઈ શકતા નથી અમારે દેવો હોય તો ના થઈ શકીએ કારણ કે વડાપ્રધાન શ્રીનું મિકેનિઝમ જ એવું છે એ સીધું એમ એમ જાહેર થઈ જાય

બોનાફાઈડ ઇન્ટેન્શન ભાઈ કીધું કે નથી કીધું ધારી નથી કરી સાચા સારા કામો કરતા મને કોઈ કાઈ અર્થણ આવે તો મારું નામ દે દે એટલે જ લોકો મારા નામનું બિલ ફાડે છે મારો હેતુ એટલો જ છે કે આ જિલ્લાના જે ગ્રાન્ટ આવે છે જેના માટે આવે છે બજેટમાં જે પ્રોવિઝન થાય છે આપણા સન્માનનીય સંસદ સભ્ય શ્રી ધારાસભ્ય શ્રીઓ ચૂંટાયેલા સરપંચશ્રીઓ જિલ્લા તાલુકા પંચાયતના સભ્યો જે કામ સૂચવે છે લોકોની માગણીને ધ્યાનમાં રાખીને જો એ અમે સમય મર્યાદામાં પૂરા ના કરી શકીએ તો અમને આ હોદ્દા પર બેસવાનો કોઈ હક નથી આજે કલેક્ટર ઢીલો પડી જાય એટલે આખું તંત્ર ઢીલું પડી જાય બરોબર પણ તમારા બધાનો બધાનો સહકાર છે સોમનાથ મહાદેવની કૃપા છે હું ઢીલો નહીં પડું સારું સાચું કામ કરવામાં કોઈ ના